જય કિસાન. ધાણા.
ધાણા હરાજી.
સારું.
જેવી ધાણી એવા ભાવ પડતા હોય છે. હળવદ એપીએમસી ટાઢી ધાણી છે. આના છે 1165.
હા મહેશભાઈ.
આ થોડોક સૂકો માલ જેવું લાગે, 1561. આ સૂકા જેવું લાગે, ભાવ સારો છે, 1561. આ ખખડેલા હુકા જેવું જાય છે, 1525. હરાજી થઈ ગયેલ છે. આ 1440. ટાઢા ધાણા હોય તો બજાર આગપાછું પણ થઈ શકે. આ ધાણી થોડીક સારી છે, કલર ડાઉન પણ આમ સૂકા જેવી, 1550. 1425. ધાણાની આવક બમ્પર થતા હળવદ એપીએમસી મેલડી માવારો વિભાગ, આરસીસી ગ્રાઉન્ડ, ભરચક 4 નંબર ગેટથી ઠેઠ આપણે રોડ બાજુ લગીને ભરચક હાલે અત્યારે આજની તારીખમાં સોમવાર.
ના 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 ના, રેવા દે યાર કાકા, કઈ ભાવ.
1180 ટાઢો માલ ધાણો. ખેડૂતને તલની વાવવાની ઉતાવળમાં થોડાક ટાઢા ધાણા લઈ આવે છે. 1202, 1170 હવાવાળો માલ.
1220. હજી હરાજીનું કામકાજ ચાલુ. ધાણી બધી હવા હોવાથી કોઈ ખેડૂતને ભાવ મોરો મળતો હોય છે.
ખેડૂત બલવાન બોલતો.